kadividhansabhaની પેટા ચૂંટણી માટે રાજકીય પક્ષોએ તૈયારીઓ શરૂ કરી દીધી છે. કોંગ્રેસ પક્ષે જૂની મામલતદાર કચેરી પાસે ચૂંટણીલક્ષી સભાનું આયોજન કર્યું, ત્યારે આ સભામાં કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ shaktisinghgohil ઉપસ્થિત રહ્યા. વિપક્ષના નેતા અમિત ચાવડા, સાંસદ ગેનીબેન ઠાકોર અને પૂર્વ ધારાસભ્ય બળદેવજી ઠાકોર પણ સભામાં ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓએ પણ સભામાં હાજરી આપી હતી. ત્યારે kadividhansabhaની ચૂંટણી આગામી ઓગણીસ જૂનના રોજ યોજવા જઈ રહી છે અને ત્રેવીસ જૂનના રોજ મતગણતરી છે. ત્યારે કડી કોંગ્રેસ દ્વારા vidhansabha મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન જૂની મામલતદાર કચેરી ખાતે કરવામાં આવ્યું હતું અને જાહેર સભાનું આયોજન પણ કરાયું હતું, જ્યાં કોંગ્રેસ દ્વારા શનિવારથી પ્રચારની શરૂઆત કરી દેવામાં આવી હતી. કોંગ્રેસના દબંગ નેતા અને સાંસદ ગેનીબેન ઠાકોરે ભાજપ પર આકરા પ્રહાર કરતા કહ્યું કે રાજકોટમાં અગ્નિકાંડ થાય તો ભાજપનો કોઈ નેતા જોવા ગયો ન હતો. સંપૂર્ણ રાજકોટ બંધ રહે પરંતુ કોઈ ભાજપનો નેતા કોઈના આંસુ લૂછવા ગયો ન હતો. નાના નાના બાળકો બોટ ઊંધી પડે અને મૃત્યુ પામે તો ત્યાં કોંગ્રેસ જાય, પરંતુ ભાજપનો કોઈ નેતા ગયો નથી.
હું અભિનંદન આપું છું અમિતભાઈ ચાવડાને કે એમને દાહોદ જિલ્લામાં સો કરોડથી પણ વધારે ભ્રષ્ટાચાર કરેલો ભારતીય જનતા પાર્ટીના મંત્રીને અને એમના દીકરાઓએ સતત એમણે vidhansabhaમાં અવાજ ઉઠાવ્યો, સતત વહીવટી પ્રક્રિયામાં આગળ વધ્યા અને આજે ભારતીય જનતા પાર્ટીના મંત્રીના બે દીકરા જેલમાં પુરાવ્યા હોય કે તમે ભ્રષ્ટાચારી છો એ સાબિત કરી બતાવ્યું હોય. ત્યારે ભારતીય જનતા પાર્ટીની સરકાર કઈ રીતે ચાલે? કોઈ પણ સરકારને લોકો એને જનાદેશ આપે, બહુમતી આપે તો એના ખાતા પ્રમાણે મંત્રીઓ બનાવે. એ ભારતીય જનતા પાર્ટીમાં પેરેલલ બે સરકારોની રચના થાય, એક નામના થાય, એક નિર્ણય લેવા વાળા થાય, ત્રીજા પાછા તાલુકા કક્ષાએ અને જિલ્લા કક્ષાએ આ જુગારના અડ્ડા ધરાવવા ચલાવવા વાળાનો એક સરદાર બને, એક દારૂના ધંધા કરવા વાળાનો સરદાર બને, એક કામ જે કન્સ્ટ્રક્શનના ચાલતા હોય એમાં ભ્રષ્ટાચારનો ખાતાની વેચણી થાય. અને ખાતાની વેચણી એટલે કેવી? લોકોની સુખાકારી માટે નહીં, ખાતાની વેચણી નહીં, પણ આ ભ્રષ્ટાચાર કઈ રીતે કરવો અને લોકોને કઈ રીતે હેરાન કરવા એની પેરેલલ બોડીની રચના કરતું હોય તો ભારતીય જનતા પાર્ટી કરે છે.